વડોદરાના સાવલીમાં નગરપાલિકા દ્વારા ઢોલ નગારા પીટીને વેરો વસૂલવાનું અભિયાન હાથ ધરાયું છે, પરંતુ નગરપાલિકાના નવતર પ્રયોગ સામે નગરજનોમાં ઉત્સાહની સાથે રોષ પણ ફેલાયો છે. એક તરફ પાલિકા તંત્ર દ્વારા શહેરીજનો પાસે કડકાઈપૂર્વક વેરાની વસૂલાત કરાઈ રહી છે, તો બીજી તરફ શહેરમાં બેસુમાર ગંદકી, ઠેર ઠેર તૂટેલા ગટરના ઢાંકણા, ગટરના ગંદાતા પાણી જાહેર માર્ગ પર રેલાવા સહિતની અનેક સમસ્યાઓ યથાવત રહેવા પામી છે. ત્યારે વેરો ઉઘરાવવા સુરી બનેલી પાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં સાવ વામણી પુરવાર થતા શહેરીજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે.
સાવલી નગરપાલિકા દ્વારા આજે રોજ વેરા વસૂલાત માટે ઢોલ નગારા સાથે લઈને નીકળ્યા એ બહુ સારી વાત છે. વેરો ઉઘરાવો એ જરૂરી છે અને લોકો એમની મહેતે બી વેરો ભરે જ છે, એવું નથી કે નથી ભરતા. પણ જે નગરપાલિકાને વેરો સિવાયની જે કામગીરી કરવાની, જે પ્રાથમિક સુવિધા આપવાની, લાઇટ, પાણી ને સફાઈની, જે સફાઈથી એટલી હદે સાવલી ગંદકીથી ખદબદે છે. રંગાવ કાંસ છે, માતા ભાગોળ છે, ભીમનાથ ભાગોળ છે, જે મંદિર દેવસ્થાન છે ત્યાં બી એક પગે લઈને જવાય એવું નથી, ગંદકીથી ખદબદે છે આખું સાવલી. તો મારી એ રજૂઆત છે કે તમે પાલિકાવાળા જો નગરપાલિકાનો વેરો ઉઘરાવા ઢોલ નગારા લઈને નીકળતા હોય તો આ જ રીતે સફાઈનું કોઈ કામગીરી હાથમાં લે એવી મારી રજૂઆત છે.